Rajkot ભાજપમાં બધું બરાબર છે? રાજકોટ ભાજપમાં ડખ્ખા વધ્યા છે? રાજકોટ ભાજપના રાજકારણમાં શું થઈ રહ્યું છે? આ સવાલો એટલા માટે કારણ કે અત્યાર સુધી રાજકોટમાં ધુમાડાની નીચે એક આખો લાવા સળગી રહ્યો હતો, પરંતુ તેમાંથી કેટલીક આગની જ્વાળાઓ હવે ધીમે ધીમે બહાર આવતી દેખાઈ રહી છે અને રાજકોટના રાજકારણમાં અચાનક જ ગરમાવો જોવા મળી રહ્યો છે. આ બધાની વચ્ચે હવે રાજકોટ દક્ષિણના પૂર્વ ધારાસભ્ય ગોવિંદ પટેલ અને રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા અચાનક જ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને મળવા માટે દિલ્હી પહોંચ્યા હતા. એવી ચર્ચા છે કે રામભાઈ જ ગોવિંદ પટેલને લઈને દિલ્હી ગયા હતા અને રાજકોટમાં ભાજપની સ્થિતિ શું છે, ભાજપના નેતાઓ સંગઠન અને શાસનમાં શું શું કરી રહ્યા છે તે સહિતના મુદ્દે અમિતભાઈને વાકેફ કરાવવામાં આવ્યા હતા. એટલું જ નહીં, પોતાના આક્રમક મિજાજ માટે જાણીતા અને કોઈ પણને મોઢે મોઢે સંભળાવી દેવા માટે જાણીતા Ram Mokaria છેલ્લા કેટલાક દિવસથી સોશિયલ મીડિયામાં સ્ટેટસમાં પોસ્ટ મૂકી રહ્યા છે અને ચોક્કસ નેતાઓને જાણે સંદેશો આપતા હોય તેવી પંક્તિઓ પણ તેમણે મૂકી હતી. એક વિડીયોમાં રામ મોકરિયાએ જે પોસ્ટ કરી હતી તેમાં એમ એક પંક્તિમાં કહેવાયું હતું કે ચમચા ક્યારેય સમજદાર નથી હોતા અને જે સમજદાર હોય છે તે ક્યારેય ચમચા નથી બનતા. સાચાને સાચું અને ખોટાને ખોટું કહેતા શીખો, કોઈના ચમચા ના બનો. તો બીજી પંક્તિમાં કહેવાયું હતું કે કારેલાને ગમે તેટલી ખાંડમાં નાખો તે ક્યારેય મીઠો ન થાય, તેનો સ્વભાવમાં જ કડવાશ છે. તે જ રીતે મતલબી લોકોને ગમે તેટલું માન આપો, તેને પોતાના બનાવવાની કોશિશ કરો તો પણ તે કદી તમારા થશે નહીં. આમ રામભાઈની આ બંને પોસ્ટ પણ છેલ્લા કેટલાક દિવસથી ચર્ચામાં છે. બીજી બાજુ ગોવિંદ પટેલ અચાનક કેન્દ્રીય ગૃહમંત્રીને મળ્યા ત્યારે હવે તેઓ પણ રાજકોટના રાજકારણમાં ફરી સક્રિય થાય છે કે કેમ તે જોવાનું રહે છે. આપને જણાવી દઈએ કે રાજકોટ શહેર ભાજપમાં સંગઠનની વાત હોય, મહાનગરપાલિકાના હોદ્દેદારની વાત હોય કે વર્તમાન ધારાસભ્યોની, આ તમામ ક્ષેત્રે ખાનગીમાં ખેંચતાણ થઈ રહી છે. પાર્ટીના પીઢ અને જૂના આગેવાનોને વર્તમાન આગેવાનો કોરાણે કરીને બેઠા છે. રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયાને મનપાના એક હોદ્દેદાર મોકો મળે ત્યારે આંખે કરવા તત્પર હોય છે, પરંતુ આ પીઢ નેતાઓએ હવે પોતાની તાકાત બતાવવાનું શરૂ કર્યું છે. તાજેતરમાં જ પૂર્વ મંત્રી અરવિંદ રૈયાણી અને પૂર્વ ધારાસભ્ય ગોવિંદભાઈ પટેલ દિલ્હીમાં અમિત શાહને મળ્યા હતા. ત્યારબાદ પૂર્વ મંત્રી રૈયાણીને શહેર સંગઠન દ્વારા એક કાર્યક્રમમાં બોલાવવાનું શરૂ થયું. હવે રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા અને ગોવિંદભાઈ પટેલ દિલ્હીમાં અમિત શાહને મળ્યા ત્યારે આ નેતાઓની દિલ્હીમાં અવરજવર વધતા નકારાત્મક રાજનીતિ કરી રહેલા અને હાલમાં હોદ્દાઓ ભોગવી રહેલા આગેવાનોના ચહેરા ફીકા પડી ગયા છે. જોવાનું એ રહે છે કે રાજકોટ ભાજપના રાજકારણમાં આ મુલાકાત બાદ શું બદલાવ આવે છે. આપનું શું માનવું છે સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.